હાલો ફ્રેન્ડ જય માતાજી કેમ સમજ આમાં સારું છે ને હાથપુરા કોઈ મારું છે ને વેલકમ છે તમારું અમારા આજના નવા વ્લોગમાં ને આજે છે મા ખોડિયાલનો મેળો એટલે કે આજે આઠમ છે અને આજે વરાણા ગામમાં ખોડિયારનો એક જબરદસ્ત મેળો રહ્યો ને આજે અમે રાહી રહ્યા મેળામાં તો આજના બ્લોગમાં મેળા વિશે બધું જોઈએ તો બ્લોગમાં લાશૂતી બનાવી છો તો બહુ જ મજા આવવાની છે કેમ કે આજે અમે મેળે રાહી રહ્યા ઘણા બધા ભાઈ બહે છે આપણે તો એ હાથ આકું વાતું હોય ને હું હજી ઘરે હું એટલે નાય ધોઈને જોઈને હવે કમ્પ્લેટ તૈયાર થઈ ગયા તમે જોવો ને હવે આપણે નીકળવાનું એ મેળા માટે મેળા જવા માટે તો હવે ભાઈ બહેન વાંચતું હોય અહીંયા કને તો આપણે અહીંયાથી નીકળી રહ્યા ને વ્લોગમાં લાશૂતી બનાવી છો તો બહુ મજા આવવાની છે તો હાલો હવે આપણે નીકળીએ ને ભાઈબહેન બહુ વાત અહીંયા કને જઈએ બરોબર પછી હું આવતો રહ્યો સાંતલપુર સાંતલપુર આપડે ભાઈ બન હતા અહીંયા કને પછી અમે અહીંયાથી નીકળી ગયા વરણા જવા માટે સતીશભાઈ બહાદુરભાઈ ને માસી આપણે આપડે રાહુલભાઈ તો અહીંયાથી અમે નીકળી ગયા અને આપણે ઇન્સ્ટાગ્રામ માં થોડા ઘણા ફેમસ કરા એટલે ભાઈબંધ કે એક વિડીયો બનાવી દો તો અમે વારે પહોંચી ને ભાઈ વચ્ચે ગાડી ઉભી રાખીને મને કે અહીંયા વિડીયો બનાવો તો કાંઈ આપણે વિડીયો એક નંબર બનાવી દીધો ને એમની કરી દીધા રાધીન પહોંચી આવે અમે રાધનપુર ફાઇનલી અત્યારે પહોંચી ગયા અમે રાધનપુર જોઈ રહ્યા રાધનપુર પહોંચ્યા હવે અહીંયા થી વરણા અહીંયા વરાણા તો રાધનપુર પહોંચ્યા પોચ્યા અહીંયા કરે થોડા ઘણી ટ્રાફિક હતી એટલે હજુ મેળા માં જશે તો મેળા માં શું ખબર તો રાધનપુર માં ટ્રાફિક જેવું થોડું દુખાતું કેમ કે આજે આથમી ને કોળિયાર મેળો હોય એટલે સાધની અવરજવર ઘણી હતી તો ફાઇનલી અત્યારે પહોંચી આવ્યા અમે વરાણાના મેળે આ બધા ભાઈ ભાઈબન આવ્યા ભેગા અને જુઓ અહીંક ને વરાણાનો મેળો ફૂલ ગર્દી હે ટ્રાફિક પણ બહુ જબર સબર હે ના આપણા ભાઈ બનને બધા ભેગા આવ્યા તો બધાય મોજમાં હે ને બધા આજે આવી ગયા મેળામાં તો આ છે વરાણાનો મેળો અહીંયા કૅલરીનો વેપાર બહુ પુષ્કળ પ્રમાણમાં કરવામાં આવે છે કેમકે અહીંયા સેલરી બહુ જ વેચાય છે તો ઘણા બધા વેપારીઓ અહીંયા સેલરી વેચવા આવે છે કેમકે અહીંયા વરાણામાં સેલરી બહુ ફેમસ છે વરાણાની તો ઘણા બધા સેલરી પણ લઈ જતા હોય છે કેમકે આ વઢારમાં આવેલો આ મેળો છે અને રાધનપુર તાલુકામાં તો આ મેળામાં કોઈ દિવસ તમે રાધનપુર બાજુ આવો તો મા ખોડિયારના દર્શન કરવાનું ભૂલતા નહીં તો હવે અમે જાહેર માં ખોડિયારના દર્શન કરવા હાઉ પહેલા તો તમે આ વ્લોગમાં લાસ્ટ સુધી બનાવી રહેશો તો તમને માં ખોડિયારના દર્શન પણ થઈ શકે છે તો એમ કરતાં કરતાં અમે થોડાક આગળ આવ્યા તો ભીડની વસ્તી વધતી જતી હતી ઘણી ભીડ થતી હતી તોય ફાઇનલી અમે મંદિર સુધી પહોંચી હતા અને અમે દર્શન કરવા પણ અંદર ગયા હતા પણ અંદરનું શૂટિંગ અમે કર્યું નથી કેમ કે અંદર મના વિડીયો શૂટિંગ કરવાની તો અમે અંદરનું શૂટિંગ કર્યું નથી ને પછી અમે બહાર આવતા રહ્યા બહાર આવીને પીધો સેલરીનો રસ પછી અમારે જવાનું હતું પીંગામાં બેહવા એટલે કે ચકડોળમાં ચકડોળમાં બેસવા માટે અમે ટિકિટ પણ પણ લઈ લીધી ત્રણ ને ત્રણ ભાઈ બંધ તૈયાર પણ થઈ ગયા હતા ને ટિકિટ લઈ લીધી અને ઉપર જવા બેઠા હતા ને વાત જોતા ભીડ આગળ દી હતી એટલે બાકીના નજારો તમે જુઓ હરા મેળામાં બધા ચીસી વાળી કૂકા પાડે હરા મોજમાં એમ જલસા કરે તમે જુઓ એમાં તો આપણે કોઈ બેહતા નહીં કેમ કે એમાં આપણી થોડીક ફાટે હે આપણે પિંક હારું પિંક આમાં મજા આવે પણ પિંક આવે મારું હારું રબરું ગામ તો એ આદિ ચાલુ છે તો આપણે દિલમાં ધક ધક થાય તો બેસી તો શું થશે એ તો હવે બેસી ત્યારે ખબર પડે પણ અત્યારે તો ટિકિટ જેમ તેમ કરીને લઈ લીધી મોજ મસ્તી કરીને પણ હવે ઉપર બેસી ત્યારે ખરા ખરીનો ખેલ ખેલતો ત્યારે ખબર પડશે તો ફાઇનલ બેસી ગયા હવે શું થાય એ તમે જુઓ આ બ્લોગ માં સીન કઈક આવો દેખાય ઉપર bọn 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 biến à bò đi ơi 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 કે કે આપણે એક તમારે ભાગી મેં કીધું કઈ વાંધો નહીં પછી એમને એક સારી વાળો વિડીયો બનાવી દીધો પછી અમને અહીંયા કને બહાદુરભાઈ ધકી જાય સતીષભાઈ એટલે તમે કહેતા તમારા ભેગા આવ્યા ને જાય એટલે એટલે અમે સ્ટાર્ટિંગમાંથી જ મેળામાં નોખા પડી ગયા હતા અને અમે વચ્ચે ભેગા થયા એટલે કે પછી બહાદુરભાઈ કે હાલો મારે ભેગે ફી ગામ બેહવા ને આપણા ભાણે જ પણ આવેલા હતા અહીંયા કને સિંગોત્રીથી રાજેશભાઈ અજીતભાઈ હસુ ભાઈ બન આવ્યા હતા એટલે એક ફોશ કરતા હતા કે તમે પણ પીંગામાં બેહો પણ અમે તો એક વેલા આવ્યા હતા મને તો ખબર પણ ફોર્મ વન ફોર્મ કરતા હતા ટિકિટ એમની ત્રણ લઈ લીધી ફોર્મ મન ફોર્મમાં વરીન પાછા ચડી જા પીંગા ઉપર પછી તો જુઓ મારા રાજ પણ બે ક્લિપો લીધી તો નીચેનો નજારો કઈક આવો હે જો વસ્તી બહુ ભીડ હે અને નીચે કાકરો હે જુઓ એટલે કાકરો બ્રેકિંગ ડાન્સ મગર અને મોતનો કૂવો અને બાકી ઘણા બધા ભાઈબંધો પણ નીચે શૂટિંગ કરેલા એમણે પણ તાતાભાઈ બાઈ કરેલા મોજમાં આવી જાય એમને વિડીયો શૂટિંગ જોઈને બાકી ભાઈબંધને રહ્યા કે જુઓ આપણું વિડીયો શૂટિંગ ચાલુ હોય તો એમને મજા આવે જેમ જુઓ બાકી ભીડની વસ્તી તો બહુ જબર આવી છે અને આજે આઠમ હતી એટલે અને ઘણા બધા પીઘા પણ છે અહીંયા કને પરે માખોડલનું ખોડલનું મંદિર પણ દેખાય છે તરાવ પણ દેખાય છે અને ઉપરનો નજારો બહુ સુંદર અને બહુ મજા આવે એવો હોય એટલે અમે ઘાના ઉપરના સ્થળે એનીથી આવું કાંક વરાણાનું લોકેશન હે તમે જોવો હો એવું

મંગડી લીધી ને પીવાના કુટ્યા મંગડી લીધી હા મંગડી લીધી ને ભાડાના કુટ્યા મંગડી લીધી ભાડાના કુટ્યા ને હા વાત પદમણી એ હારે પદમણી પાતડી રે તન યાદ સે કે હા મજ તો આ વ્લોગ કેવો લાગ્યો તમારે મારા બહાદુર ભાઈ યાર એક નંબર સોંગ ગાયું છે તો વ્લોગ ને થોડો સપોર્ટ કરજો ને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લાઈક શેર અને કોમેન્ટ કરતા જાજો અને મજો આગલા વ્લોગમાં તેઓએ જય માતા જય જય માતા